પાવડાસણ ગામના ગુવારિયા પરિવારે સ્વર્ગવાસ દીકરીની આત્માની શાંતિ માટે નિરાધાર રખડતી ગૌમાતાને ઘાસચારો ખવડાવી અને દીકરીની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી.
પાવડાસણ ગામના ગોવારિયા પરિવારે સ્વર્ગવાસ દીકરીના આત્માને શાંતિ માટે નિરાધાર ફરતી ગાયોને લીલો ઘાસચારો ખવડાવી દીકરીના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી. થરાદના પાવડાસણ ગામના ગોવારિયા રમેશભાઈ ગોરધનજી જેઓ રાહ ખાતે કાપડની દુકાન ચલાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેમના પરિવારની દીકરી અચાનક બીમાર પડી હતી, જેને ઘણી બધી હોસ્પિટલોમાં તેમના પરિવાર દવા અને સારવાર કરાવી હતી, તેમ છતાંય દીકરી ના બચી શકી અને અણધારી આ પરિવારમાંથી વિદાય લીધી હતી. ત્યારે તેમના પરિવારે દીકરીના દિવ્ય આત્માને શાંતિ માટે મોક્ષાર્થે નિરાધાર ફરતી ગામની 400 જેવી ગાયો માટે 11,000 રૂપિયાની એક ગાડી લીલો ઘાસચારો અને ગોળ ખવડાવી એના દિવ્ય આત્માને શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. વધુમાં ગૌ માતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ એમના પરિવાર ઉપર આવેલી અણધારી વિદાયની ઘડીમાં એમને મા ભગવતી ગૌ માતા આ દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે અને એમના પરિવારે આ દીકરીના મોક્ષાર્થે એક ઉત્તમ કાર્ય કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આજના સેવાકીય કાર્યમાં જગમાલભાઈ, રમેશભાઈ, રામજીભાઈ, આસુભાઈ, આકાશભાઈ, તોલારામ, રાજુભાઈ, હરેશભાઈ, મોહનભાઈ અને અન્ય બે મિત્રોએ ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો હતો.
આજરોજ સ્વ રવીનાબેન રમેશભાઈ ગોવારિયાના મોક્ષાર્થે એક ગાડી લીલચાર નિરાધાર ફરતી ગૌ માતાઓને અર્પણ કરવામાં આવી છે. આ પરિવારે એક એવું કાર્ય કર્યું છે કે જે અત્યારના સમયમાં કોઈ વ્યક્તિ નથી કરતા. નિરાધાર અને અબોલ જીવો માટે અમને જે કાર્ય કર્યું છે એમના કાર્યને હું બિરદાવું છું. સાથે આવા કોઈ પણ આપણા પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિનું અણધારી વિદાય થાય તો એના મોક્ષાર્થે આપણે નિરાધાર અબોલ જીવોને કંઈક એવું ખવડાવીએ જેથી એના દિવ્ય આત્માને શાંતિ મળે અને એના પરિવારને આ દુઃખની ઘડીમાં ક્યાંક સહન કરવા માટેની સહન શક્તિ મળે. માટે આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં આવા ભગવાન ના કરે કોઈ પણ આવા કિસ્સા બને તો આપણે આપણાથી બને યોગ્ય ઈચ્છા પ્રમાણે આવા અબોલ જીવોને આપણે ક્યાંક ને ક્યાંક પુણ્યના ભાગરૂપે એમને આપીએ અને ખવડાવીએ, જેથી એમના આત્માને દિવ્ય શાંતિ મળે અને એમના આત્માને વૈકુંઠમાં વાસ મળે. જય ગૌ માતા, જય ગોપાલ. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. મિત્રો, આજ રોજ પાવડાસણ ગોવારિયા પરિવારની અંદર એક અંધારી એક નાનકડી દીકરીએ વિદાય લીધી હતી, સ્વ રવીનાબેન રમેશભાઈ ગોવારિયા, જેમના મોક્ષાર્થે આજે નિરાધાર ફરતી ગૌ માતાઓને એક ગાડી લીલી ચાર 11,000 રૂપિયાની ગૌ માતાના ભોજન નિમિત્તે અર્પણ કરી છે. પહેલાં તો બેનના આત્માને ભગવાન વૈકુંઠમાં વાસ આપે અને એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી મા ભગવતી ગૌમાતાને પ્રાર્થના. સાથે આ અણધારી વિદાયમાં આ પરિવારને મા ગૌમાતા અને ભગવાન દ્વારિકાવાળો એમના પરિવારમાં આ દુઃખ સહન કરવાની ખૂબ શક્તિ આપે. સાથે આજે એક એવું બાળક આપણા વચ્ચેથી અણધારી વિદાય લે છે ત્યારે આપણે એ બાળકના મોક્ષાર્થે નિરાધાર ગૌમાતા અબોલ જીવોની માટે આ પરિવારે એક ઉમદા કાર્ય કર્યું છે, એ માટે પહેલાં તો હું ખૂબ ખૂબ એમને અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. સાથે એમને આ પરિવારને સાંત્વના આપું છું કે આ પરિવાર ક્યારે પણ કોઈ પણ તકલીફમાં અમારા ગૌમાતા હોય કે કોઈ પણ પશુ પક્ષી હોય તો અમને ઘણો બધો સાથ સહકાર આપે છે. અને અત્યારે પણ આ નિરાધાર ગૌમાતાની સેવામાં 11,000 રૂપિયાની એક ગાડી લીલી ચાર મકાઈની આપી છે, એ બદલ એમને ખૂબ ખૂબ શુભકામના અને એમના પરિવારને આ દુઃખની ઘડીમાં સહન શક્તિ આપે એવી મા ભગવતી ગૌમાતાને પ્રાર્થના.